Surat શહેરના સરથાણા વિસ્તારમાં બળાત્કારના આરોપીની ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેરની સરથાણા પોલીસ. મળતી માહિતી મુજબ, સરથાણા વિસ્તારમાં આવેલ આનંદ પાર્ક સોસાયટીમાં રહેતો રોશન મુકેશભાઈ દુધાત જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સ્નેપચેટ મારફતે એક સત્તર વર્ષીય કિશોરીના સંપર્કમાં આવ્યો. તેની સાથે સ્નેપચેટમાં અવારનવાર વાતો કરતો હતો અને મિત્રતા કરી લગ્ન કરવાની લાલચ આપી, ત્યારબાદ કિશોરીને ભગાડી અલગ અલગ જગ્યા પર લઈ ગયા બાદ તેની સાથે શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો. આ વાતની જાણ થતાં કિશોરીના પરિવારજનોએ તેઓને રોશનને કિશોરીથી દૂર કર્યો. બાદમાં રોશને કિશોરીના પરિવારજનોના મોબાઈલ પર અવારનવાર ફોન કરીને "મેં તમારી છોકરી પાછળ બે લાખ રૂપિયા ખર્ચ કરેલ છે, તે અથવા છોકરી મને આપો, નહીં તો હું તમને તથા તમારા પરિવારને જાનથી મારી નાખીશ" એવી ધમકી આપતો હતો. જેથી આખરે થાકી અને કંટાળીને કિશોરીના પરિવારજનોએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રોશન મુકેશ દુધાત સામે બળાત્કારનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.